નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બોડગર mirai Academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, હવે mirai Academyના જે લાઈવ લેક્ચર એટલે કે પ્રીવિયસ યર ક્વેશ્ચન આવશે, તો પૂરેપૂરો અમારો 1000 પ્રશ્નોનો શું છે, પ્રીવિયસ યર ક્વેશ્ચનનું આપણે શું કરીશું, પ્રેક્ટિસ કરીશું. અમારા લાઈવ લેક્ચર આવશે, itihaasનો લાઈવ લેક્ચર 2 વાગે બપોરે આવશે, જેમાં મહત્વપૂર્ણ પ્રશ્નોનું આપણે શું કરીશું, એટલે કે પ્રીવિયસ યર જે પણ ક્વેશ્ચન હશે તે તમામે તમામ આપણે શું કરીશું, અહીંયા કવર કરીશું. તો તેની માટે અમારે જે mirai Academyનું ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરી દો, જેનાથી જે પણ નોટિફિકેશન હોય તે તમને તરત જ પહોંચી જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો. ચાલો, આજનો પહેલો સવાલ, તો કે ભારતના સ્વતંત્રતા સંગ્રામના 26 જાન્યુઆરી 1930ના દિવસે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ દ્વારા દેશભરમાં કયા કયા દિવસે ઉજવવામાં આવ્યો હતો? તો કે 26 જાન્યુઆરી 1930 એ દિવસે આપણે કયો સ્વતંત્રતા દિન, એટલે કે પહેલી વખત ભારતની અંદર સ્વતંત્રતા દિન તરીકે ઉજવવામાં આવ્યું હતું, જેને આપણે શું કહીએ છીએ, પૂર્ણ સ્વરાજ દિવસ કહીએ છીએ. આજે બેઠક એટલે કે અધ્યક્ષતા ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની જે અધ્યક્ષતા કોણે કરી હતી? તો કે સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. ક્યાં કરવામાં આવી હતી? લાહોરમાં કરવામાં આવી હતી, રાવી નદીને કિનારે, રાવી નદીના કિનારે થઈ હતી આ બેઠક. પછી સ્વતંત્રતા સંગ્રામ કોના દ્વારા? સ્વતંત્રતા દિન, પૂર્ણ સ્વરાજ, પૂર્ણ સ્વરાજની આજે અધ્યક્ષતા થઈ હતી તો કે સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. આ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની એટલે કે આઈએનએસ, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની જે બેઠક હતી તેની અધ્યક્ષતા સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા ક્યાં થઈ હતી? લાહોરમાં થઈ હતી અને રાવી નદીને કિનારે થઈ હતી. એમસીક્યુમાં પૂછાતું હોય છે. અને આજ 26 જાન્યુઆરીના દિવસે, આ 26 જાન્યુઆરીના દિવસે આપણે શું કર્યું હતું? બંધારણ અમલમાં મૂક્યું હતું. 26 જાન્યુઆરી 1950ના દિવસે શું થયું હતું? તો કે આપણું જે બંધારણ હતું, જે બંધારણ, તે બંધારણને શું કર્યું હતું? આપણે અમલમાં મૂક્યું હતું. આ ઉપરાંત આગળ જઈએ, દાંડીકૂચ યાત્રા. દાંડીકૂચ યાત્રાની શરૂઆત ગાંધીજી દ્વારા કરવામાં આવી હતી. ગાંધીજીએ ક્યાંથી શરૂઆત કરી હતી? તો કે અમદાવાદમાં, અમદાવાદના કયા આશ્રમથી? અમદાવાદની અંદર જે ગાંધી આશ્રમ છે, અમદાવાદના ગાંધી આશ્રમથી ક્યાં સુધી કરી હતી? દાંડી સુધીની યાત્રા છે. ક્યાં સુધીની? દાંડી સુધીની. જ્યારે ગાંધીજી આ યાત્રા શરૂ કરી હતી ત્યારે તેમની સાથે કેટલા અનુયાયીઓ જોડાયા હતા? 78 અનુયાયીઓ સાથે ગાંધીજીએ આ યાત્રાને શું કરી હતી? શરૂ કરી હતી. હવે કેટલા દિવસ ચાલી હતી આ યાત્રા? 24 દિવસ હતી. કેટલા દિવસ ચાલી હતી? 24 દિવસ ચાલી હતી. હવે આગળ જઈએ, આ સ્વદેશી જાગરણ, સ્વદેશી આંદોલન, સ્વદેશી આંદોલન. સ્વદેશી આંદોલનની વાત કરવામાં આવે તો કેમ શરૂ કરવામાં આવ્યું હતું? કે જે બંગાળના ભાગલા પડ્યા હતા તેનો વિરોધ કરવા માટે સ્વદેશી આંદોલન કરવામાં આવ્યું હતું. કઈ તારીખે? 7 ઓગસ્ટ 1905ના રોજ. અને ક્યાં સુધી ચાલ્યું હતું? 1911 સુધી કરવામાં આવ્યું હતું. તો કે અમે જે વિદેશી વસ્તુ હોય તેનો શું કરીશું? બહિષ્કાર કરીશું. ફક્ત અમારી જે સ્વદેશી વસ્તુઓ છે તેનો ચીજ વસ્તુઓનો જ ઉપયોગ કરીશું. તેની માટે સ્વદેશી આંદોલન કરવામાં આવ્યું હતું. ઓકે, આગળ જઈએ. બીજા નંબરનો ક્વેશ્ચન. બીજા નંબરના ક્વેશ્ચનમાં શું છે? નીચેનામાંથી કયા 23માં જૈન તીર્થકર હતા? હવે જૈન તીર્થકરોની વાત કરવામાં આવે તો કુલ કેટલા તીર્થકર થઈ ગયા હતા? તો કે કુલ જૈન ધર્મની અંદર 24 તીર્થકર થયા હતા. કેટલા તીર્થકર થયા હતા? 24 તીર્થકર થયા હતા. જેમાંથી 23મા નંબરના કયા હતા? પાર્શ્વનાથ છે. કયા છે? પાર્શ્વનાથ છે. હવે આજે તીર્થકરોની વાત કરવામાં આવે તો એમાંથી પહેલા તીર્થકર કોણ હતા? તો કે ઋષભદેવ. કોણ હતા? ઋષભદેવ. મલ્લીનાથની વાત કરવામાં આવે તો મલ્લીનાથ કયા નંબરના હતા? 19મા નંબરના તીર્થકર હતા. પાર્શ્વનાથ 23મા નંબરના તીર્થકર છે. મહાવીર સ્વામી 24મા નંબરના તીર્થકર અને છેલ્લા તીર્થકર. અને નેમિનાથની વાત કરવામાં આવે તો કે જે નેમિનાથ હતા તે કયા નંબરના તીર્થકર હતા? તો કે નેમિનાથ કયા નંબરના? 23મા નંબર, 22મા નંબરના. નેમિનાથ કયા નંબરના? 22મા નંબરના. હવે આ જે તીર્થકરો હતા તે તીર્થકરોને પ્રતીક ચિહ્ન, તો કે મલ્લીનાથને કળશ, પાર્શ્વનાથને સર્પ વડે અને મહાવીર સ્વામીને સિંહ વડે, અને આ જે નેમિનાથ હતા તેમને શેના વડે? શંખ વડે. એટલે કે આ શું હતા? તેમના પ્રતીક ચિહ્ન હતા. કેવા હતા? પ્રતીક ચિહ્ન હતા. હવે આગળ જઈએ. ત્રીજા નંબરનો ક્વેશ્ચન, ઈસવીસન 1885માં બોમ્બેમાં થયેલી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એટલે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ INC ની મીટિંગ કોની આગેવાની હેઠળ થઈ હતી? તો જે INC છે, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની પહેલી બેઠક કોના 1885માં થઈ હતી? કઈ જગ્યાએ થઈ હતી? તો કે બોમ્બેમાં થઈ હતી. કઈ જગ્યાએ થઈ હતી? બોમ્બેમાં. તેની અધ્યક્ષતા પહેલી અધ્યક્ષતા કોને કરી હતી? તો કે વ્યોમેશચંદ્ર બેનર્જી દ્વારા. કોના દ્વારા? વ્યોમેશચંદ્ર બેનર્જી દ્વારા થઈ હતી. હવે આમાંથી ચાર મહત્વના સવાલ. તો કે પહેલી અધ્યક્ષતા પૂછવામાં આવે તો કે વ્યોમેશચંદ્ર બેનર્જી દ્વારા થઈ હતી. જે પછી એવું પૂછવામાં આવે, પહેલા પારસી અધ્યક્ષ, પહેલા પારસી અધ્યક્ષ, તો કે તે બેઠક ક્યારે થઈ હતી? 1886માં બીજા જ વર્ષે દાદાભાઈ નવરોજી, દાદાભાઈ નવરોજી હતા જે પહેલા પારસી અધ્યક્ષ હતા. હવે આગળ જઈએ, પહેલા મુસ્લિમ અધ્યક્ષ, પહેલા મુસ્લિમ અધ્યક્ષ પૂછવામાં આવે તો કે પહેલા મુસ્લિમ અધ્યક્ષ કોણ હતા? બદરુદ્દીન તૈયબજી. કોણ હતા? બદરુદ્દીન તૈયબજી. આ પહેલા શું હતા? મુસ્લિમ અધ્યક્ષ હતા. આજે બદરુદ્દીન તૈયબજી હતા પહેલા મુસ્લિમ અધ્યક્ષ. અને આ બેઠક ક્યારે થઈ હતી? ઈસવીસન 1887માં થઈ હતી. અને પહેલા અંગ્રેજી અધ્યક્ષ એટલે કે પહેલો અંગ્રેજ અધ્યક્ષ ક્યારે માં કોણ હતો? યુગલે હતો. કોણ હતો? યુગલે. ઓકે, આમાં ચારે ચાર જે મહત્વના ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને લગતા છે પૂરેપૂરા આવી ગયા, એટલે કે તેની સ્થાપનાને લગતા જે અધ્યક્ષતામાં જે પૂછવામાં આવે તો કે પહેલી અધ્યક્ષતા વ્યોમેશચંદ્ર બેનર્જી દ્વારા કરવામાં આવી હતી. પહેલા મુસ્લિમ અધ્યક્ષ પૂછવામાં આવે તો કોણ હતા? દાદાભાઈ નવરોજી હતા. સોરી, પહેલા પારસી અધ્યક્ષ દાદાભાઈ નવરોજી. પહેલા મુસ્લિમ અધ્યક્ષ પૂછવામાં આવે તો કે બદરુદ્દીન તૈયબજી. અને પહેલા અંગ્રેજ અધ્યક્ષ પૂછવામાં આવે તો કે યુગલે હતા. અને આ જે સવાલ છે તેનો જવાબ શું આવે છે? વ્યોમેશચંદ્ર બેનર્જી. આગળ છે, એલેક્ઝાન્ડર અને પોરસ વચ્ચેની લડાઈ કઈ નદીના કિનારે થઈ હતી? તો કઈ નદીને કિનારે થઈ હતી? ઝેલમ નદીને કિનારે. કઈ નદીને? ઝેલમ નદીને કિનારે. આગળ જઈએ, ગાંધીજીએ ભારતમાં આવીને સૌથી પહેલા કયો સત્યાગ્રહ કર્યો હતો? તો કે ગાંધીજી ભારત પહેલી વાર તો આયા હતા ક્યારે? 9 જાન્યુઆરી 1911ના દિવસે ગાંધીજી ક્યાં આવ્યા હતા? ભારત આવ્યા હતા. હવે આગળ જઈએ, દાંડી યાત્રાની વાત કીધી તો કે દાંડી યાત્રા 12 માર્ચ 1930માં શરૂ થઈ હતી, તો ક્યાં સુધી ચાલી હતી? 6 એપ્રિલ 1930 સુધી ચાલી હતી દાંડી યાત્રા. હવે આગળ જઈએ તો કે આ સવાલ, ગાંધીજીએ ભારતમાં આવીને સૌપ્રથમ કયો સત્યાગ્રહ કર્યો હતો? તો કે ચંપારણ સત્યાગ્રહ કર્યો હતો. બિહારના ચંપારણ ગામમાં જઈને કયો સત્યાગ્રહ કર્યો હતો? ચંપારણ સત્યાગ્રહ કર્યો હતો. સ્વદેશી મુવમેન્ટની હમણાં જ વાત કરી તો કે 7 ઓગસ્ટ 1905 થી 1911 બંગાળ વિભાજનનો, બંગાળનું જે વિભાજન થયું હતું તેનો વિરોધ કરવા માટે સ્વદેશી મુવમેન્ટ એટલે કે સ્વદેશી આંદોલન શરૂ કર્યું હતું, ભારત છોડો આંદોલન. અને આ જે સવાલ છે, ગાંધીજીએ ભારતમાં આવીને સૌથી પહેલા કયો સત્યાગ્રહ કર્યો હતો? તો કે ચંપારણ સત્યાગ્રહ કર્યો હતો. હવે ધારવાડ સમય આ જવાબ સાતમા નંબરનો સવાલ, કયા યુગને ભારતના ઇતિહાસમાં સુવર્ણ યુગ કહેવામાં આવે છે? તો કયો યુગ છે એ? ગુપ્ત યુગ છે. કયો છે? ગુપ્ત યુગ છે. કયો યુગ છે? ગુપ્ત યુગ છે. ગુપ્ત યુગને ભારતનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. કેમ સુવર્ણ યુગ કહેવામાં આવે છે? કારણ કે ગુપ્ત યુગના સમયમાં ઘણી બધી શિલાલેખો બન્યા હતા, ગુફાઓ બનાવવામાં આવી હતી, જેને કારણે આ જે ગુપ્ત યુગ છે તેને ભારતીય ઇતિહાસનો કયો યુગ કહેવામાં આવે છે? સુવર્ણ યુગ કહેવામાં આવે છે. આગળ જઈએ તો કે ગુપ્ત યુગ, આ જે ગુપ્ત યુગ છે તે ગુપ્ત યુગનો શાસન સમય કેટલો છે? 320થી, ઈસવીસન 320થી લઈને ક્યાં સુધી છે? 530 સુધી, 530 સુધીનો સમયગાળો છે. 530 નહીં, 550 સુધીનો સમયગાળો છે. 320થી નહીં, 550, 550 વર્ષ સુધીનો સમયગાળો છે. મુઘલની વાત કરવામાં આવે તો ઈસવીસન 1526થી શરૂ કરીને 1857, જ્યારે ભારતમાં શું થઈ હતી? ક્રાંતિ થઈ હતી. આ મુઘલને તો જાણો છો. મુઘલની વાત કરવામાં આવે અહીંયા તો કે પહેલો શાસક કોણ હતો તેનો? બાબર હતો. કોણ હતો? બાબર. ક્યારે આવ્યો હતો? 1526માં આવ્યો હતો. અને લાસ્ટ શાસક પૂછવામાં આવે તો કે બહાદુર શાહ, બહાદુર શાહ દ્વિતીય છે. કોણ છે? બહાદુર શાહ દ્વિતીય. આનો શું કે છેલ્લો શાસક છે. આગળ જઈએ. આગળની વાત કરવામાં આવે તો કે આગળ સંસ્કૃત મહાકાવ્ય મેઘદૂતના સર્જક કોણ છે? મેઘદૂતના સર્જક કોણ છે? કાલિદાસ છે. કોણ છે? કાલિદાસ છે. હવે કાલિદાસની બીજી કઈ કઈ સાહિત્ય છે? તો કે કાલિદાસ દ્વારા એક તો કોને કઈ શેની શેની રચના કરવામાં આવી છે? કુમાર સંભવ, અભિજ્ઞાન શાકુંતલમ, વિક્રમોર્વશીયમ, હા, અને પાણીની દ્વારા અષ્ટાધ્યાયી. ઓકે, આ બધી રચના કોની છે? કાલિદાસની છે. પાણીની દ્વારા શેની રચના કરવામાં આવે છે? અષ્ટાધ્યાયી, જેને આને શું કહેવામાં આવે? સંસ્કૃત ગ્રંથ છે અષ્ટાધ્યાયી, એટલે કે સંસ્કૃતને જાણવા માટે સૌથી વધારે સંસ્કૃતનું શું છે? શબ્દ કોશ છે. આગળ જઈએ. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ શું હતું? તો કે સ્વામી વિવેકાનંદનું મૂળ નામ શું હતું? નરેન્દ્રનાથ હતું. શું હતું? નરેન્દ્રનાથ હતું. હવે આગળ જઈએ તો કે તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા, આ ઘોષણા કયા મહાપુરુષે કરવામાં આવી હતી? શું કીધું હતું હમણે? એમની કહાવત કઈ હતી? બહુ સારી કહાવત હતી કે તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા. તો કે આ ઘોષણા કોના દ્વારા કરવામાં આવી હતી? તો કે આ કહેનાર ફક્ત અને ફક્ત એક જ હોઈ શકે, સુભાષચંદ્ર બોઝ. સુભાષચંદ્ર બોઝ. સુભાષચંદ્ર બોઝની વાત કરવામાં આવે તો 1938માં તેમણે શું કર્યું હતું? હરિપુરા અધિવેશન. હરિપુર અધિવેશન ના શું કર્યા હતા? અધ્યક્ષતા કરી હતી. તેના બીજા જ વર્ષે 1939માં તેમણે શું કર્યું હતું? ફરીથી કોંગ્રેસના અધ્યક્ષ બન્યા હતા, પરંતુ તેમણે શું આપી દીધું હતું? રાજીનામું આપી દીધું હતું. અને એક નવી ફૌજ એટલે કે આઝાદ હિન્દ ફૌજની શું કરી હતી? તેમણે સ્થાપના કરી હતી. આઝાદ હિન્દ ફૌજની તેમણે શું કરી હતી? સ્થાપના કરી હતી. હવે આગળ જઈએ. મહાન પ્રાચીનતમ ગણિતજ્ઞ કે જેમના પુસ્તકમાં અવલોકન એટલે કે કેલ્ક્યુલેશન સિદ્ધાંત જોવા મળે છે, તેમનું નામ શું છે? તેમનું નામ શું છે? ભાસ્કરાચાર્ય છે. શું છે? ભાસ્કરાચાર્ય છે. હવે આગળ જઈએ સુશ્રુત. આ સુશ્રુત દ્વારા કઈ લખવામાં આવે છે? તો કે સુશ્રુત સંહિતા. સુશ્રુત દ્વારા શું લખવામાં આવે છે? તો કે સુશ્રુત સંહિતા લખવામાં આવેલ છે. પછી વરાહમિહિર. આજે વરાહમિહિરની વાત કરવામાં આવે તો તે એક મહાન ખગોળશાસ્ત્ર પ્લસ ગણિતશાસ્ત્ર, એટલે કે કહેવાનો અર્થ કેવો છે? તો કે તેમને ખગોળશાસ્ત્રનું પણ જ્ઞાન હતું અને ગણિત શાસ્ત્રનું પણ તેમને શું હતું? ખૂબ જ સારું જ્ઞાન હતું. ચરકની વાત કરવામાં આવે તો ચરકની શું છે? ચરક સંહિતા. ચરક દ્વારા શેની રચના કરવામાં આવેલ છે? તો કે ચરક સંહિતાની રચના કરવામાં આવેલ છે. આગળ જઈએ. વિવેકાનંદ શિલા સ્મારક કયા રાજ્યમાં આવેલું છે? તો કે વિવેકાનંદનું જે શિલા સ્મારક છે એ કયા રાજ્યમાં આવેલ છે વિદ્યાર્થી મિત્રો? તો કે તેનો આ જવાબ અહીંયા શું છે? તમિલનાડુ. એ ઓપ્શન. ક્યાં આવેલ છે? તે તમિલનાડુમાં આવેલું છે. આગળ જઈએ. આગળ, ભારતના કયા હિન્દુ રાજા ભાલાથી વિશેષ જાણીતા છે? તો કે કયો છે? Option number A Gaekwad, option number B Maharana Pratap, option number C ઝાંસીના રાણી લક્ષ્મીબાઈ અને ઓપ્શન નંબર ડી પૃથ્વીરાજ ચૌહાણ. તો કયો હોઈ શકે? તો કે જ્યાં ભાલાની વાત આવે ત્યાં કોણ હોઈ શકે છે? કે મહારાણા પ્રતાપ. મહારાણા પ્રતાપ હતા, તેમને શું હિન્દુ રાજા ભાલાથી વિશેષ જાણીતા, એટલે કે જે ભાલા ચલાવવામાં તેમને કેવું હતું? ખૂબ જ સારું જ્ઞાન હતું. આગળ જઈએ. તો કે ભારત આઝાદ થયું તે સમયે અંગ્રેજી શાસનના છેલ્લા ગવર્નર કોણ હતા? એટલે કે ભારત દેશ આઝાદ ક્યારે થયો હતો? તો કે છેલ્લા ગવર્નર જનરલ કોણ હતા? લોર્ડ માઉન્ટ બેટન હતા. કોણ હતા? Lord Mountbatten. આ બેટન કયો પ્લાન લઈને આવ્યા હતા? બાલ્કન પ્લાન લઈને આવ્યા હતા. આ બાલ્કન પ્લાનને આધારે 14 ઓગસ્ટ 1947ના દિવસે કોણ બન્યું હતું? પાકિસ્તાન બન્યું હતું. અને 15 ઓગસ્ટ 1947ના દિવસે શું બન્યું હતું? ભારત બન્યું હતું. એટલે કે ભારતના બે ભાગ પાડવામાં આવે, એટલે કે એક દેશના બે ભાગ પાડ્યા હતા. 14 ઓગસ્ટના દિવસે શું બન્યું હતું? પાકિસ્તાન બન્યું હતું. અને 15 ઓગસ્ટ 1947ના દિવસે શું થયું હતું? ભારત બન્યું હતું. કયા પ્લાનને હેઠળ? બાલ્કન પ્લાનને હેઠળ. અને બાલ્કન પ્લાન લાવનાર કોણ હતા? લોર્ડ માઉન્ટ બેટન હતા. કોણ હતા? લોર્ડ માઉન્ટ બેટન હતા. હવે આ ડેલહાઉસીની વાત કરવામાં આવે તો કે ડેલહાઉસી ભારતના ગવર્નર ઈસવીસન 1848થી લઈને 1856 સુધી આ શું હતા? ભારતના ગવર્નર જનરલ રહી ચૂક્યા છે. આગળ જઈએ. જય હિન્દ સૂત્ર કયા રાજનેતાએ આપ્યું હતું? જય હિન્દ સૂત્ર કયા રાજનેતા દ્વારા આપવામાં આવેલ છે? આજે જય હિન્દ સૂત્ર હતું વિદ્યાર્થી મિત્રો, કયા રાજનેતા દ્વારા આપવામાં આવેલ છે જણાવો તો જરા. તો કે જય હિન્દ સૂત્ર કોના દ્વારા આપવામાં આવે છે? A Indira Gandhi, B Subhashchandra Bose, C Gandhiji, D Jawaharlal Nehru. તો કયા હતા તે? સુભાષચંદ્ર બોઝ. આમણે જે વાક્ય કીધું હતું ને, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા. આ ઉપરાંત તેમણે શું આપ્યું હતું? જય હિન્દ સૂત્ર પણ આપ્યું હતું. આગળ જઈએ હવે 16મા નંબરનો સવાલ કે ભારતની આઝાદીના આંદોલનો દરમિયાન અંગ્રેજોને ક્વિટ ઇન્ડિયા સૂત્ર કયા રાજનેતાએ આપ્યું હતું? તો જે ક્વિટ ઇન્ડિયા સૂત્ર હતું કયા રાજનેતા દ્વારા આપવામાં આવેલ છે? તો કે Sardar Vallabhbhai Patel, B Gandhiji, C Subhashchandra Bose અને ડી જવાહરલાલ નહેરુ. તો શું હોઈ શકે આનો આન્સર? તો કે ગાંધીજી દ્વારા. કોના દ્વારા? ગાંધીજી દ્વારા. ગાંધીજીએ કયું સૂત્ર આપ્યું હતું? ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટ, ભારત છોડો. ક્યાં આપ્યું હતું? ભારત છોડો આપ્યું હતું. ક્યારે આપ્યું હતું? 1942માં આપ્યું હતું. 1942માં તેમણે કયું સૂત્ર આપ્યું હતું? ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટ, એટલે કે ભારત છોડો. હવે આગળ જઈએ. ભારતના કયા હિન્દુ રાજાને ડુંગરના ઉંદર તરીકે ઓળખવામાં આવે છે? આજે પહેલું A Chhatrapati Shivaji, B Tatya Tope, C Maharana Pratap અને ડી સંભાજી. તો કયા હોઈ શકે છે? તો એવા કયા રાજા હતા જેમને ડુંગરના ઉંદર તરીકે ઓળખવામાં આવેલ છે? તો કયા હોઈ શકે છે વિદ્યાર્થી મિત્રો? એ છત્રપતિ શિવાજી. છત્રપતિ શિવાજી જે મહારાજ છે તેમને શું કહેવામાં આવે છે? ડુંગરના ઉંદર તરીકે ઓળખવામાં આવે છે. આગળ જઈએ. ભારતની આઝાદી સમયે સુભાષચંદ્ર બોઝે બનાવેલા લશ્કરનું નામ શું હતું? તો તેમણે કયા કયા લશ્કરો બનાવ્યા હતા? જો તો કે સ્વતંત્ર ભારત સૈન્ય એ, બી ભક્તિ સેના, સી આઝાદ ભારત સેના અને ડી આઝાદ હિન્દ ફૌજ. તો કયો હોઈ શકે છે ઓપ્શન? તો કે ઓપ્શન કયો હોય છે કે ડી આઝાદ હિન્દ ફૌજ. અને આ આઝાદ હિન્દ ફૌજની રચના ક્યારે કરવામાં આવી હતી? 1939માં. કોના દ્વારા? સુભાષચંદ્ર બોઝ દ્વારા કરવામાં આવી હતી. અને આ જ આઝાદ હિન્દ ફૌજને કારણે ભારત 1947માં શું થયું હતું? આઝાદ થયું હતું. કેમ આઝાદ હિન્દ ફૌજ? જ્યારે સુભાષચંદ્ર બોઝ મૃત્યુ પામે તો આઝાદ હિન્દ ફૌજના જે સૈનિકો હતા તેમને લાગ્યું કે અમારા જે કમાન્ડર એટલે કે જે નેતૃત્વ કરનાર સુભાષચંદ્ર બોઝ હતા તેમને શું કરી નાખ્યા હતા? મારી કાઢ્યા. તેઓ ભારતની અંદર જ્યાં જ્યાં અંગ્રેજો દેખાય ત્યાં ત્યાં તેમને ગોતી ગોતીને શું મારતા હતા? ગોળીઓ મારતા હતા. તો જેને કારણે અંગ્રેજો તેમનાથી કંટાળી ગયા. એટલે કે આ આઝાદ હિન્દ ફૌજને કારણે એ પરિસ્થિતિ એ આવી ગઈ કે કોઈ અંગ્રેજ રોડ ઉપર ફરી નતો શકતો, જેને કારણે અંગ્રેજોએ કંટાળીને એક પ્રસ્તાવ લાવ્યા હતા, જેને કે આપણે બાલ્કન પ્લાન. અને બાલ્કન પ્લાનને આધારે તેમણે 14 ઓગસ્ટ 1947ના રોજ કોને આઝાદ કર્યું? પાકિસ્તાન. અને 15 ઓગસ્ટના દિવસે ભારતને આઝાદ કરી નાખ્યો હતો. તો કોના કારણે? આઝાદ હિન્દ ફૌજ. આગળ જઈએ, 19મો નંબર, સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ કી ભાવના કયા કોણે વ્યક્ત કરી હતી? શું હતું? સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેશદાસની આ ભાવના કોણે વ્યક્ત કરી હતી? એ ખુદીરામ બોઝ, બી સુખદેવ, સી બિસ્મિલ અને ડી મદનલાલ ઢીંગરા દ્વારા. કોના દ્વારા કરવામાં આવી હતી? તો કે ખુદીરામ બોઝ. ખુદીરામ બોઝે કયું આપ્યું હતું? દેશદાસની ભાવના આપી હતી. તો કે સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, દેશ દા देखना है બાજુઓ में કિસમેં કિતના દમ હૈ. એ આ કહેનાર કોણ હતા? તો કે આ કહેનાર કોણ હતા? ખુદીરામ બોઝ હતા. કોણ કહેનાર હતા? ખુદીરામ બોઝ દ્વારા હતા કહેવામાં. હવે આગળ જઈએ, ઉજ્જૈન. ઉજ્જૈનનું પ્રાચીન નામ શું હતું? તો કે ઉજ્જૈનનું પ્રાચીન નામ શું રાખવામાં આવેલું હતું? તો કે અવંતી હતું. શું હતું? અવંતી હતું. ઓકે, ઉજ્જૈનનું પ્રાચીન નામ શું હતું? તો કે ઉજ્જૈનનું પ્રાચીન નામ અવંતી હતું. આગળ જઈએ, ભારતમાં સતી પ્રથા, બાળ લગ્ન, જ્ઞાતિ પ્રથા, બાળકીને દૂધ પીતી કરવાના રિવાજ વગેરેનો ઉગ્ર વિરોધ અને નાબૂદ કરવાના આંદોલનો કોણે ચલાવ્યા હતા? બહુ મહત્વનો સવાલ છે. આનામાંથી પૂછાતો જ હોય કે આ સવાલ કોઈને કોઈ એક્ઝામમાં જે પૂછાતા જ હોય. શું હોય છે આનો સવાલ? જો, ભારતમાં સતી પ્રથા, બાળ લગ્ન, બાળકીને દૂધ પીતી કરવાનો, જ્ઞાતિ પ્રથા વગેરે જે રિવાજો ચાલતા હતા વગેરેનો ઉગ્ર વિરોધ અને નાબૂદ કરવા માટે આંદોલનો કોણે કર્યા હતા? એ લોકમાન્ય તિલક નહીં, બી જવાહરલાલ નહેરુ નહીં, સી રાજારામ મોહન રાય અને ડી લાલા લજપત રાય. તો જવાબ શું આવશે? સી રાજારામ મોહન રાય. રાજારામ મોહન રાય, રાજારામ મોહન રાયના પ્રયાસોથી ભારતની અંદર સતી પ્રથા, બાળ લગ્ન, જ્ઞાતિ પ્રથા વગેરેનો ઉગ્ર વિરોધ કરવાનો શું કર્યું હતું? શરૂ જેવા આંદોલનો શરૂ કર્યા હતા તેમણે. હવે આગળ જઈએ. દેશ ગુલામીમાંથી મુક્ત ન થાય ત્યાં સુધી કપાળ પર ચંદન ન લગાડવાની અને તથા કેસ કર્તન ન કરવાની પ્રતિજ્ઞા કોણે લીધી હતી? તો આ કોણ હતા કે જેમણે દેશ ગુલામીમાંથી મુક્ત ન થાય ત્યાં સુધી કપાળ પર ચંદન ન કરવાની પ્રતિજ્ઞા અને કેસ કર્તન એટલે કે વાળ ન ઓળવાની તેમણે શું લીધી હતી? પ્રતિજ્ઞા. તો કોણ હતા તે? વાસુદેવ બળવંતરાય બળવંત ફડકે. વાસુદેવ બળવંતરાય ફડકે એ એમણે શું કર્યું હતું? તો કે દેશ જ્યાં સુધી ભારત દેશ આઝાદ ન થાય ત્યાં સુધી તે કપાળ ઉપર ચંદન નહીં કરે અને પોતાના વાળ ઓળશે નહીં, એટલે કે કેસ કર્તન કરશે નહીં. તો તે કરનાર કોણ હતા? વાસુદેવ બળવંતરાય ફડકે હતા. કોણ હતા? વાસુદેવ બળવંતરાય ફડકે. આગળ જઈએ. નીચેનામાંથી કયું લખાણ મૌર્ય સામ્રાજ્યની વિગતવાર માહિતી આપે છે? નીચેનામાંથી કયું લખાણ મૌર્ય સામ્રાજ્યની શું આપે છે? વિગતવાર માહિતી આપે છે. જે મૌર્ય સામ્રાજ્ય છે તેની વિગતવાર માહિતી આપણને શેમાંથી મળેલ છે? તો કે જે તેની વિગતવાર માહિતી આપણને શેમાંથી મળે છે? તો કે જે અર્થશાસ્ત્ર છે. કયું છે? અર્થશાસ્ત્ર. પણ આ અર્થશાસ્ત્ર કોનું છે? કૌટિલ્યનું છે. કોનું છે? કૌટિલ્ય. કૌટિલ્યને આપણે ચાણક્ય પણ કહીએ છીએ, કૌટિલ્ય પણ કહેવામાં આવે છે. તેમના દ્વારા શું અર્થશાસ્ત્ર લખવામાં આવેલ છે અને આ અર્થશાસ્ત્રમાંથી મૌર્ય રાજતંત્રની શું આપવામાં આવેલ છે? માહિતી. અને આના જે મૌર્ય સામ્રાજ્યની વાત કરવામાં આવે તેના પહેલા શાસક કોણ હતા? ચંદ્રગુપ્ત મૌર્ય. એના મૌર્યના સૌથી પ્રભાવશાળી કે જેને કારણે પૂરેપૂરું મૌર્ય સામ્રાજ્ય એકદમ વિસ્તરાયેલું હતું, તો કોણ હતા? સમ્રાટ અશોક. આજે સમ્રાટ અશોકે શાસન 269 થી શરૂ કર્યું, ઈસવીસન પૂર્વે 269, ઈસવીસન પૂર્વે 269, 2769, 269માં તેમણે શાસન કરવાનું શરૂ કર્યું અને આમણે એક યુદ્ધ કર્યું હતું 261માં. ઈસવીસન પૂર્વે 261માં એક યુદ્ધ કર્યું હતું. તે યુદ્ધ કોણ કયું હતું? કલિંગનું યુદ્ધ છે. કયું છે? કલિંગનું યુદ્ધ. એટલે કે સમ્રાટ અશોક અને કલિંગના રાજા વચ્ચે, બંને વચ્ચે શું થયું હતું? યુદ્ધ થયું હતું, જેમાં સમ્રાટ અશોકે પૂરેપૂરા કલિંગને શું કરી નાખ્યો હતો? નાશ કરી નાખ્યો હતો. અને જેને કારણે તે યુદ્ધ બાદ તેમણે કયો ધર્મ સ્વીકાર્યો હતો? બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો હતો. કયો ધર્મ સ્વીકાર્યો હતો તેમણે? બૌદ્ધ ધર્મ. અને આ જે બૌદ્ધ ધર્મનો પ્રચાર કરવા માટે પુત્ર અને પુત્રી, પુત્ર અને પુત્રી, આ બૌદ્ધ ધર્મનો પ્રચાર કરવા માટે શ્રીલંકામાં તેમણે કોને મોકલ્યા હતા? તો કે પુત્ર મહેન્દ્ર, મહેન્દ્ર અને જે પુત્રી હતી સંઘમિત્રા, બંનેને તેમણે ક્યાં મોકલ્યા હતા? તો કે શ્રીલંકા મોકલ્યા હતા. શું મોકલ્યા હતા? શ્રીલંકા. કેમ મોકલ્યા હતા? કે બૌદ્ધ ધર્મનો શું કરી શકે? તે પ્રચાર કરી શકે. આમાંથી સવાલ પૂછાય તો કે બૌદ્ધ ધર્મનો પ્રચાર કરવા માટે સમ્રાટ અશોકે કોને મોકલ્યા હતા શ્રીલંકા? તો કે પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાને. ક્યાં મોકલ્યા હતા? તો કે શ્રીલંકા મોકલ્યા હતા. કયા ધર્મનો પ્રચાર કરી શકે? બૌદ્ધ ધર્મ. અને એક એવો સવાલ પૂછાય તો કે સમ્રાટ અશોક કયા યુદ્ધ બાદ હૃદય પરિવર્તન થયું હતું? તો કલિંગનું યુદ્ધ. કલિંગનું યુદ્ધ ક્યારે થયું હતું? ઈસવીસન પૂર્વે 261માં થયું હતું. હવે આગળ જઈએ. મૌર્ય સ્થાપત્ય કોનાથી પ્રભાવિત છે? તો કે જે મૌર્ય સ્થાપત્ય છે કોનાથી પ્રભાવિત છે? તો મૌર્ય સામ્રાજ્ય છે તે કોનાથી પ્રભાવિત છે? પર્સિયાથી પ્રભાવિત છે. કોનાથી? પર્સિયાથી. અને છેલ્લો સવાલ તો કે ગુપ્ત, આજે ગુપ્ત હતા, ગુપ્ત વંશ કોના અનુયાયી તરીકે જાણીતા છે? જે ગુપ્ત વંશ છે તે કોના અનુયાયી તરીકે જાણીતા છે? કોના અનુયાયી છે તે? ગુપ્ત વંશ કોના અનુયાયી છે? શક્ય સંપ્રદાય, ભાગવત સંપ્રદાય, શૈવ સંપ્રદાય કે સૌર સંપ્રદાય? તો કે ગુપ્ત વંશની વાત કરવામાં આવે તો તે ગુપ્ત વંશ કોના અનુયાયી હતા? તો કે ભાગવત સંપ્રદાયના. કોના? ભાગવત સંપ્રદાયના. તે શું હતા? અનુયાયીઓ હતા. કયા સંપ્રદાયના? ભાગવત સંપ્રદાયના. ઓકે, અને આ જે ગુપ્ત વંશને ભારતનું શું કહેવામાં આવે છે? સુવર્ણ યુગ કહેવામાં. સુવર્ણ યુગ તરીકે કોને ઓળખવામાં આવે છે? ગુપ્ત યુગને ઓળખવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આજે એમસીક્યુ છે તે તમને કેવા લાગ્યા પ્રેક્ટિસ માટે કોમેન્ટ કરો, મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા mirai academy સાથે જોડાવા માટે આવા જ પ્રેક્ટિસ સેટ અમે લઈને આવીશું, તો તેની માટે અમારા ચેનલને શું કરો? સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને શું કરો તમે? પ્રેસ કરી દો, જેનાથી આવનારી તમામ માહિતી અને વિડીયો તમારા સુધી તરત જ પહોંચી શકે. ફરીથી પહોંચીશું કોઈક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.